ચાલો મિત્રો, પાટીનો ખાટલો કઈ રીતે ભરવાનો અને એ હું તમને આ રીત શીખવાડીશ, તમને સરળ પડશે. અહીંયા જો આ રીતે બાંધી લેવાનું અથવા બાંધી લેવાનું અને હું તમને જે રીત શીખવાડું છું પાટીનો ખાટલો કઈ રીતે ભરવો, તમે જોવો. હું તમને આ ખાટલો ભરી અને બતાવીશ, તમે જોઈ શકો છો. હવે અમારો વિડીયો પૂરો જોઈજો. સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you guys. Video પૂરો જોશો તો જ તમને ખબર પડશે કે કઈ રીતે પાટીનો ખાટલો ભરવો અને બહુ સરળ છે. પાટી સસ્તી પણ આવે છે, 100 રૂપિયાની કે 150 રૂપિયાની લઈ એટલે આપણો ખાટલો ભરાઈ જાય પાટીનો અને સરસ મજાનો થઈ જાય છે. તમે જોવો, મસ્ત મજાનો આ રીતે લઈ લેવાનું, પછી આમાંથી ઓલામાં એ રીતે હું હમણાં તમને બતાવીશ. તો મિત્રો, વિડીયો જોજો પૂરો. હવે આપણો એક આટી નખાઈ ગઈ છે અને બીજી આટી હવે નાખવાની છે, જે આડી આવે તે તમે જોઈ શકો છો. અહીંયાથી આપણે આટી નાખવાની છે તે હું તમને બતાવવા જઈ રહ્યો છું, તમે જોઈજો. તો આ રીતે આટી નાખી દેવાની. આ એક પાટી નાખી ગઈ છે, આટી નાખી અને એક મેકીને એકમાંથી લેવાનું છે, તે હું તમને બતાવું. તો મિત્રો, તમે જોઈ શકો છો કે કેટલું સરળ છે તે તમે જોઈ શકો છો. આ ખાટલાની આટી આ રીતે અહીંથી કાઢી લેવાનું છે. આમ આટી ક્યાંય વળ ન આવે તે ધ્યાન રાખવાની. આ રીતે લઈ લેવાનું પટ્ટીએ પટ્ટી. પછી હવે તમે જોજો અત્યારે કઈ રીતે આ આટી નાખીને કઈ રીતે ભરવાનો છે તે. એકમાં નાખી અને એક મેકી દેવાનું અને એકની વચ્ચેથી કાઢી લેવાનું. જો આ રીતે પાટીનો ખાટલો ભરવાનો હોય છે તો સરળ રીત છે, તમે જોઈ શકો છો.
આ રીતે જે આટી આવતી જાય તે કાઢતી જવાની અને ખાટલો આપણે ભરી લેવાનો. મસ્ત મજાનો ખાટલો તૈયાર થઈ જશે. જેમ ઘાટો ભરવો હોય તો થોડુંક વધારે પાટી લઈ લેવાની. તમે જોઈ શકો છો. Thank you guys. સારો વીડિયો લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો કે કેટલો ઝડપથી ખાટલો ભરાય છે. વીડિયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you guys.